નમસ્કાર દોસ્તો, આજે અમારી પાસે એક દર્દી આવેલા હતા, તેના માટે અમે ખાસ ચર્ચા કરવા માગીએ છીએ. આ દર્દીને ચોથા અને પાંચમા મણકા માટે MIS દ્વારા ઓપરેશન કરેલું છે. તેમને 4 સ્ક્રૂ નાખેલા છે અને તેની સાથે રોડ સાથે ફિક્સેશન કરેલું છે. સ્ક્રૂ નાખ્યા બાદ તેની વચ્ચે કોઈ જ રીતનું કેજ નથી નાખવામાં આવેલું. હવે દર્દીને ઓપરેશન બાદ કમરનો દુખાવો શરૂ થયેલો છે. દર્દીનું કહેવું એમ છે કે મને કોઈક વસ્તુ કમરના ભાગે ખૂંચી રહી છે. દર્દીને ઓપરેશન કરેલું છે, તેમાં MISનો એપ્રોચનો ઉપયોગ કરેલો છે, તેથી મિડલાઇનમાં વચ્ચે કોઈ જ રીતના તેમાં ઇન્સિઝન કે ચેકો મૂકવામાં નથી આવતો. તેમાં આજુબાજુમાં 2 કે 3 કાપા મૂકીને ત્યાંથી સ્ક્રૂ અને રોડ નાખીને ફિક્સેશન કરવામાં આવે છે. હું આપને જણાવવા માંગીશ કે તેમાં એકચ્યુઅલીમાં દર્દીને શું તકલીફ થયેલી છે. હવે દોસ્તો, આ કેસમાં જે પણ રોડ નાખવામાં આવેલો છે, ચોથા અને પાંચમા મણકામાં સ્ક્રૂ નાખીને તેને ફિક્સ કરવા માટે જે રોડ નાખવામાં આવેલો છે તે રોડ એકચ્યુઅલીમાં તેની સાઇઝ થોડી મોટી છે. તેના કારણે શું થાય છે કે રોડની સાઇઝ જો વધારે હોય તો તે નીચેના ભાગે હાડકામાં ખૂંચે છે અને ત્યાંથી દર્દીને કમરનો દુખાવો થતો રહે છે. હવે આ વસ્તુને પ્રૂવ કરવા માટે અમે દર્દીને તે જગ્યાએ લોકલ એનેસ્થેટિક, મતલબ કે સૂન કરવા માટેનું ઇન્જેક્શન આપેલું છે. જે જગ્યાએ દર્દીને રોડ ખૂંચે છે તે જગ્યાએ ઇન્જેક્શન આપ્યું છે અને દર્દીને ઇન્જેક્શન આપ્યા પછી દુખાવો એકદમ ઓછો થઈ જાય છે. તેથી આ એક ઇનડાયરેક્ટ કન્ફર્મેશન છે કે રોડ દર્દીને એકચ્યુઅલીમાં તે હાડકાની જગ્યાએ ખૂંચી રહ્યો છે. તે જગ્યાએ ઇન્જેક્શન આપી શકાય છે, લોકલ એનેસ્થેટિક કે પછી લોકલ સ્ટીરોઇડને મિક્સ કરીને ઇન્જેક્શન આપી શકાય છે. જો દુખાવો દર્દીને એકચ્યુઅલીમાં જતો રહે તો તે જગ્યાએ યુઝ્યુઅલી કંઈ જ કરવાની જરૂરત પડતી નથી. પરંતુ જો રોડ ખૂંચતો હોય, બહુ જ વધારે દુખાવો થતો હોય, તો પછી તે રોડ અને સ્ક્રૂ આપણે કાઢવાની અથવા તો રોડને નાનો કરવાની જરૂરત પડી શકે છે. આવો હું આપને બતાડું કે અમે કઈ રીતે ત્યાં આગળ ઇન્જેક્શન આપેલું છે અને તેને અમે મશીનની અંડરમાં કઈ રીતે જોઈએ છીએ, જેથી ખ્યાલ આવે કે આ જગ્યાએ દર્દીને દુખાવો હતો અને રોડ ખૂંચી રહ્યો છે. બેટા સીએમ લઈએ તો શૂટ કર દો, બરાબર. હવે પેલી બાજુ લઈ જા તો ચાલુ રાખજે વીડિયો. અહીંયા લઈ આવ ફરીથી, ચાલુ જ રાખ. આ દુખે છે ને, બરાબર? આ એ રોડ જ છે હો, આપણે જોઈ લઈએ.